લાગેલા પોસ્ટર મામલે ફરિયાદ. પોસ્ટર મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી છે. ધોરાજીના ભાજપના કાર્યકર્તાઓએ આ મામલે ફરિયાદ કરી છે. સ્થાનિક અને આયાતી ઉમેદવારને લઈને પોસ્ટર લગાવાયા હતા, તો ચૂંટણી પંચમાં આચાર સંહિતા ભંગની ફરિયાદ પણ નોંધવામાં આવી છે. ધોરાજી ડેપ્યુટી કલેક્ટર અને ચૂંટણી પંચમાં ભાજપે ફરિયાદ કરી છે. ચૂંટણી પ્રક્રિયામાં અડચણ ઊભી કરનાર સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. મનસુખ માંડવિયા વિરુદ્ધના પોસ્ટર લગાવનાર મામલે કાર્યવાહીની માંગ કરાઈ છે.
ભાજપ વિરુદ્ધ અસામાજિક લોકો દ્વારા બેનર લગાવવામાં આવેલ હતા અને આ બેનરમાં એવું જણાવેલ હતું કે મનસુખભાઈ માંડવિયા સ્થાનિક ઉમેદવાર નથી, તેના હિસાબે ભાજપના લોકો દ્વારા અને તેના કાર્યકર્તા દ્વારા પણ અસંતોષ છે. પરંતુ આવું કોઈ પણ નથી. ધોરાજી શહેર ભાજપ એકજૂટ થઈને મનસુખભાઈ માંડવિયાને ચૂંટણી જીતાવશે. છવ્વીસ તારીખે પણ ચૂંટણી પંચમાં પણ ફરિયાદ કરેલ છે અને આવા લોકો જે કાંઈ બેનર મારે છે એની સામે કડકને કડક સજા કરવી જોઈએ.
જે ધોરાજી શહેરમાં બેનર લગાવ્યા હતા એમાં લખે છે કે આપણું કામ આવતા પાંચ વર્ષમાં કોણ કરી શકે? આવા વિઘ્ન સંતોષીઓના પેટમાં તેલ રેડાયું હોય અને મનસુખભાઈને આયાતી ઉમેદવાર ગણે એ દુઃખદ બાબત છે. આ વિશે અમોએ ભારતીય જનતા પાર્ટીના જવાબદાર લોકો દ્વારા જે પણ કોઈએ આ બેનર લગાવ્યા છે એમની સામે ચૂંટણી પંચમાં આચારસંહિતાની કલમ નીચે ફરિયાદ કરેલ છે.